જય ગજાનંદ, જય માતાજી. કારતક મહિનાની અમાસના દિવસે તમારે આ પ્રયોગ જરૂરથી કરવો જોઈએ, જેના કારણે તમારા દાંપત્ય જીવનનું સુખ પણ તમને પ્રાપ્ત થશે, તમારા ધંધા રોજગારની અંદર પણ તમે આગળ વધી શકશો, તમારા જે કાંઈ પણ સપનાઓ હશે એ સપનાઓ તમે પૂરા કરવામાં એક ડગલું આગળ ચાલી શકશો. તો શું કરવાનું છે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આ એમ કહેવાય કારગર અને બ્રહ્માસ્ત્ર જેવો પ્રયોગ છે. આ પ્રયોગ અમાસના દિવસે આપણે જરૂરથી કરવો જોઈએ. તો શું કરવાનું છે? તો કે અમાસના દિવસે તમારે પીપળાની પૂજા કરવાની છે. એક નાડાછડીની દડી અથવા તો સૂતરની દડી લઈ અને પીપળાને સાત પ્રદક્ષિણા કરીને એ દોરો વીંટવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર તમારે એકસો ને આઠ વખત બોલતા બોલતા સાત પ્રદક્ષિણા કરી અને સાત વખત પીપળાની પ્રદક્ષિણા કરવાની છે. ત્યારબાદ પીપળાના ઝાડની નીચે એક અડદના પાપડ ઉપર થોડી મૈસૂરની દાળ, થોડું સરસવનું તેલ, એની ઉપર થોડું કપૂર, એની ઉપર લવિંગ, એની ઉપર એલચી અને ત્યાં જ તમારે એક આડી વાટનો દીવો એ પાપડ ઉપર જ કરવાનો છે અને ઓમ સમસનેશ્વરાય નમઃ આ મંત્રના જપ કરવાના છે. ત્યારબાદ એક બીજો દીવો તમારે આડી વાટનો માટીના કોડિયાની અંદર કરવાનો છે, જેમાં તમારે તમારા પિતૃઓનું સ્મરણ કરવાનું છે. ઓમ પિતૃભ્યો નમઃ, ઓમ પિતૃભ્યો નમઃ આ મંત્ર સત્યાવીસ વખત તમારે બોલવાના છે અને ફરી પાછી પીપળાની સાત પ્રદક્ષિણા કરવાની છે અને ત્રણ લોટા જળ ઓમ નમો નારાયણાય નમઃ આ મંત્ર બોલીને પીપળે જળ અર્પણ કરવાનું છે. જો આ પ્રયોગ તમે અમાસના દિવસે કરશો તો તમને આગળ વધતા કોઈ પણ રોકી નહીં શકે. આ પ્રયોગ તમારા જીવનની અંદર તમારા દરેક સપનાઓ પૂરા કરશે. જય ગજાનન, જય માતાજી.